મિત્રો, અમે હનુમાન દાદાના દર્શન કરવા જઈએ છીએ. મેટા ખંભાળિયા હનુમાન દાદાનું મંદિર ખૂબ આવેલું છે, જે વાડીવાળા દાદા તરીકે પ્રખ્યાત છે. તે મંદિર અત્યારે અમે ખજૂરી પીપરિયા દેરડી થઈને અમે જઈ રહ્યા છીએ. જે અત્યારે તમે જોઈ રહ્યા છો તે આ હાઈવે છે. એક બાજુ ખજૂરી પીપરિયા ખિલોરી દેરડી એ બાજુ જાય છે, એક બાજુ ગોંડલ બાજુ રસ્તો જાય છે. આ તમને અમે મેપના દ્વારા જે આવે નકશો તે દ્વારા અમે બતાવી રહ્યા છીએ, તે નકશો જૂનો છે. મિત્રો, અત્યારે અમે વાડીવાળા દાદાના દર્શને જે મેટા ખંભાળિયા અંદર પહોંચ્યા ત્યાં અત્યારે તમે ખૂબ જ ભીડ છે અને રસ્તા વચ્ચે ગાડી પાર્ક કરેલી લોકોએ હતી, તેના કારણે ખૂબ જ ટ્રાફિક સર્જાઈ હતી અને લોકો ખૂબ જ અવર પણ હતી. લોકોનું ખૂબ જ ભીડ હતી અને લોકો ખૂબ જ દર્શને આવ્યા હતા. પણ દર્શને આવવાના લીધે લોકોને પાર્કિંગમાં કોઈ જગ્યા મળે ન મળે તે માટે એ લોકો વ્યવસ્થા ગાડી સાઈડમાં પાર્ક કરતા હતા. તેના માટે ખૂબ જ અવ્યવસ્થા સર્જાઈ હતી. લોકો કિલોમીટરો ગામને છેવાડે ગાડી પાર્ક કરીને દાદાના દર્શને ચાલતા ચાલતા ગયા હતા. અને ગાડીઓની તમે જોઈ શકો છો લાંબી લાઈનો છે. માણસોનું પણ બહુ દર્શને ભાઈ ભક્તો ઉમટ્યા હતા અને અમે પણ અત્યારે જોઈ શકો છો જઈ રહ્યા છીએ.
અમે દાદાના દર્શન કરીને અમે અત્યારે હાલી રહ્યા છીએ. કે તો
અમે આ દાદાના દર્શને પહેલી વખત આવેલા છીએ. આમની માનતા મારા દીકરાની લીધેલી હતી અને અત્યારે અમે આ પહેલી વખત દર્શને આવ્યા છીએ. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાંથી અમે એક નેવું કિલોમીટરના અંતર કાપીને આવેલા છીએ. દાદાની અસીમ કૃપાથી અત્યારે અમારે સારું છે, તેના કારણે અમે માનતા પૂર્ણ કરવા આવેલા છીએ. જોઈ શકો છો વાડીવાળા દાદાનો ગેટની અંદર પહોંચી ગયા છીએ. ખૂબ જ ભીડ છે, લોકોના ખૂબ જ દર્શને આવેલા છે. દિવાળીનું વેકેશન છે, લોકો ખૂબ જ દૂર દૂરથી પણ આવેલા છે. તમે અંદર તમને બતાવીએ દાદાના દર્શને અને કેટલું ભીડ છે તે પણ બતાવીએ.
ત્યાં પછી બધા હારે દેવાનું ખોટે ખોટું.
અંદર જતાં જ આપણે એક કૂવાનું પાણી છે, તેમાંથી હાથ પગ ધોવાનું રહેશે. લાંબી લાઈન અત્યારે લાગી રહી છે પ્રસાદી લેવામાં. કૂવાનું પાણીનું મહત્ત્વ એ છે, ચામડીના રોગ કે કોઈ હડકાયું કૂતરું કે કોઈ પણ કરડું હોય તેનાથી તમને રાહત મળે છે અને તમારા દુઃખ દૂર થાય છે, તેવી એક માન્યતા છે કૂવાના પાણીની.
તેના કૂવાના પાણીએથી હાથ પગ ધોવાથી તમને ચામડીના રોગો વહી જાય છે. ઘણું ખરું તમને કૂતરું કરડ્યું હોય કે ગમી હોય તેમાં પણ તમને રાહત મળે છે, પાપ દોષ દૂર થાય છે તેવી આ કૂવાની માન્યતા છે. અમે પણ હાથ પગ ધોઈ અને દાદાના દર્શને જઈ રહ્યા છીએ. જોઈ શકો છો અત્યારે ખૂબ જ લોકો અહીંયા પહેલાં તો સ્ટાર્ટમાં અને સુખડી તમે જોઈ રહ્યા છો જે ચોખ્ખા ઘીની બનાવેલી છે, ખૂબ જ સરસ મજાની હતી અને ખૂબ જ તમે જોઈ શકો છો જેમને પણ દીકરા એવા તેમને એને માનતા લઈને અહીંયા તસવીર લગાડેલી છે, ફોટો લગાડેલો છે. જેને પણ દીકરા દાદાએ આપેલા હોય તે લોકો. અને અસંખ્ય તમે જો દીવારોમાં ક્યાંય જગ્યા નથી અને પબ્લિક તમે જુઓ જય વાડીવાળા દાદાના દર્શને આવેલા છે. મિત્રો, તમારા કુટુંબ પરિવાર તમારા સ્નેહજનોને આ લિંક શેર કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. જય વાડીવાળા દાદા કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.